નમસ્કાર, આપ જોઈ રહ્યા છો INDIA TV 365 news channel. Tapi જિલ્લામાં તારીખ 2 સવારથી પડી રહેલા ભારે વરસાદની પરિસ્થિતિમાં વાલોડ તાલુકાના ધોળકિયા ફળિયા તરફ જતા વાલ્મિકી નદી બેટ ઉપર ભેંસ ચરાવવા ગયેલા કુલ 5 ગોવાળા નદીના ભારે પ્રવાહમાં ફસાયેલા નજરે પડ્યા હતા. 3 ગોવાળાને શરૂઆતમાં બચાવી ટીમ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. જ્યારે અચાનક નદીમાં ઘોડાપુર પાણી આવવાના કારણે ભેંસ ચરાવતા 2 ગોવાળા અરવિંદભાઈ હળપતિ, રાજુભાઈ નૈકા નદીના પાણીથી ઘેરાઈ જતા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, NDRF, SDRFની ટીમ નદીના ધસમસતા પ્રવાહમાં બચાવ કામગીરીથી લાચાર બન્યા હતા. આ સમયે જિલ્લા ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વ્યારાને જાણ થતાં જ તાત્કાલિક ધોરણે જિલ્લાના કલેક્ટર શ્રી ડોક્ટર વિપિન ગર્ગના માર્ગદર્શન હેઠળ સ્ટેટ ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ ગાંધીનગરને જાણ કરી સમગ્ર પરિસ્થિતિથી વાકેફ કરતા કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર તાત્કાલિક બચાવ કામગીરી માટે વાલોડ તાલુકાના ધોળકિયા ફળિયામાં આવી પહોંચ્યું હતું. જ્યારે તેમના દ્વારા નદીના પાણી વચ્ચે ફસાયેલા 2 ગોવાળાને સહી સલામત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. તમામ પરિસ્થિતિથી ભયભીત બનેલા બંને ગોવાળા ડિઝાસ્ટર ટીમ તાપી સહિત કોસ્ટગાર્ડના જવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો. જોતા રહો INDIA TV 365 news channel.